હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. અને સૌથી પહેલાં તો તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો અને મને આટલો સપોર્ટ કરો છો, અને તમે જે રીતે કમેન્ટ કરો છો એ રીતે હું ફ્યુચરમાં વિડીયો બનાવવાની પણ કોશિશ કરીશ. તો આજે જે વિડીયો બનાવ્યો છે એ એકદમ સરસ મજાની ઇન્ફોર્મેશનવાળો છે કે જે સપ્ટેમ્બર ઇન્ટેકમાં જે સ્ટુડન્ટ આવવાના છે, બરાબર છે, તો એના રિલેટેડ આ વિડીયો છે. તો વિડીયો એન્ડ સુધી જોજો તો તમને પૂરી માહિતી મળી રહે, અને શેર કરજો કે જેથી કરીને તમારા કોઈ રિલેટિવ કે ફ્રેન્ડ સર્કલમાં જો કોઈ સ્ટુડન્ટ આવવાના હોય તો એમને પણ આ માહિતી મળી રહે. તો એઝ એ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ જો તમે કેનેડા આવો છો, સપ્ટેમ્બર ઇન્ટેકમાં તમે કેનેડા આવવાના છો, તો કેનેડા આવ્યા પછી તમે મેઇન જે ઇમ્પોર્ટન્સ કામ છે એ કયા કયા કરશો એના વિશે આપણે આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ. કે કોઈ ઓળખાણ નથી કે ભાઈ કોઈ રેફરન્સ નથી, અને ઘણા સ્ટુડન્ટને એવું હોય છે કે કોઈ રેફરન્સ ઓળખાણ નથી હોતું. તો હું આ વિડીયોથી તમને આખી પૂરી ડિટેલ કરીશ કે સ્ટેપ બાય સ્ટેપ તમારે કયા કામ કરવાના હોય છે. તો તમે જો આ મારી ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો શેર કરી દેજો. તો સૌથી પહેલાં તો સ્ટુડન્ટ જ્યારે કેનેડામાં લેન્ડ થાય, બરાબર, એટલે બધું એનું ઇમિગ્રેશનનું કે આ છે બધું કામ પતી જાય, પછી એમને જે રૂમ હોય કે એમને શેરિંગમાં બધા, અત્યારે તો ગ્રુપથી બધા માર્કેટ પ્લેસમાં અને બહુ બધા ફેસબુકમાં ગ્રુપ છે, બરાબર, તો એ લોકોએ શેરિંગમાં એનું રહેવાની સગવડ તો કરી જ દીધી હોય છે. તો સૌથી પહેલાં તો શું કામ કરશો? તો હેલ્થ ઇન્સ્યોરન્સ એ મેઇન ઇમ્પોર્ટન્સ વસ્તુ છે. તો હેલ્થ ઇન્સ્યોરન્સ એક્ટિવેટ કરવાનું છે સૌથી પહેલાં. તો તમે જ્યારે ફીસ પે કરી હશે તો મોસ્ટ ઓફ કોલેજમાં હેલ્થ ઇન્સ્યોરન્સ ઇન્ક્લુડેડ હોય છે. અને તમારે સૌથી પહેલાં તમારી જે તે કોલેજમાં તમે એડમિશન લીધું હોય તે એડમિશન લીધું હોય એ કોલેજમાં તમારે જવાનું, અને ત્યાં જઈને તમારે એડમિન ડિપાર્ટમેન્ટ હોય કે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ડિપાર્ટમેન્ટ હોય છે, તો ત્યાં આગળ જઈને તમારે જે તે પર્સનને મળવાનું રહેશે. ત્યાં તમારે એમને એમ કહેવાનું કે હેલ્થ ઇન્સ્યોરન્સ કઈ કંપનીનો છે, કયો પોલિસી નંબર છે, કસ્ટમર કેર નંબર કયો છે, એ બધી જ ઇન્ફોર્મેશન તમારે ત્યાંથી લઈ લેવાની. પછી હેલ્થ ઇન્સ્યોરન્સવાળાને તમારે કોલ કરવાનો અને તમારે એમ કહેવાનું કે ભાઈ, મારો હેલ્થ ઇન્સ્યોરન્સ ક્યારથી સ્ટાર્ટ થશે? જો અત્યારે એક્ટિવેટ થાય તો તમે કરી આપો તો બેસ્ટ વસ્તુ છે. અને કદાચ એમ કે કે ના, તો પછી કે ક્યારે થશે એ પૂછવાનું. પછી વધારાની બીજી માહિતી પણ તમારે એમની પાસેથી લઈ લેવાની, જેવી કે આમાં ડેન્ટલ, આઈઝ રિલેટેડ જે ઇન્સ્યોરન્સ છે એ કવર છે કે નહીં, કારણ કે બધાને ખબર છે કે અહીંયા વિઝન અને ડેન્ટલ બહુ જ કોસ્ટલી છે, તો એ પણ તમારે પૂછી લેવાનું. પછી ટૂંકમાં તમારે હેલ્થ રિલેટેડ જે બી વસ્તુ છે એ બધી તમારે ફેસિલિટી આમાં કવર છે કે નહીં એ તમારે પૂછી લેવાની. કારણ કે અહીંયા કેવું છે કે તમે આયા પછી તરત તમારે હેલ્થ ઇન્સ્યોરન્સ એક્ટિવ કરાવવાનો, કારણ કે મેડિકલ બહુ જ મોંઘું છે અહીંયા આગળ. જો તમે આવો, બરાબર, નવા નવા હોય તમે, મહિના, 2 મહિના, 3 મહિના સુધી તમે ઇન્સ્યોરન્સ નથી લેતા અને ન કરે નારાયણ અને કદાચ કંઈ બીમાર થઈ ગયા કે કંઈ પણ થયું, બરાબર, તો જો એક રાત તમે હોસ્પિટલમાં એડમિટ થશો ને એટલે 1500થી 2000 ડોલરનો ખર્ચો ગણી લેવાનો. એટલે હેલ્થ ઇન્સ્યોરન્સ સૌથી પહેલું કામ કરવાનું. પછી બીજી જે વસ્તુ છે કે બસ પાસ. તો અહીંયા કેવું છે કે ભાઈ, આપણે નવા નવા આવ્યા હોય તો આપણી પાસે ગાડીઓ તો હોય નહીં, બરાબર? તો તમારે બસમાં કે એમ તમારે જરૂર પડશે, કારણ કે ગમે ત્યાં જાઓ તો બસ સિવાય તો તમે જવાના નથી, તો પબ્લિક ટ્રાન્સપોર્ટની જરૂર પડશે. તો તમારે એડમિન ડિપાર્ટમેન્ટમાં એ પણ પૂછી લેવાનું, કારણ કે અમુક અમુક કોલેજમાં કેવું છે કે બસનો જે પાસ છે એ ફીમાં ઇન્ક્લુડ હોય છે. તો એક સારી વસ્તુ છે કે તો તમને ત્યાંથી કોલેજથી જ તમને પાસ મળી જશે. અને એમાં કેવું હોય છે કે તમે ધારો કે ઇન્ક્લુડ ન હોય તો નજીકના કોઈ સ્ટોર હોય ત્યાં તમને બસનો પાસ મળી રહેશે દર મંથલી, તો તમારે પાસ લઈ લેવાનો, તો એ તમને સસ્તું પડે. બાકી તો અહીંયા કેવું છે કે તમારે કોઈન કે ઓનલાઈન તમારે ટિકિટ પરચેસ કરવાની હોય છે, તો એ 3.70 કે 75 સમથિંગ ટિકિટનો રેટ હોય છે. તો એના કરતાં જો તમે બસનો પાસ લઈ લેશો તો એ તમને સસ્તો પડશે. અને બીજી વસ્તુ કે તમે ટ્રાન્ઝિટ એપ કે ગૂગલ મેપ, આ બંને ડાઉનલોડ કરી દેવાની ફોનમાં, કારણ કે નવા નવા આપણે હોઈએ તો આપણને બહુ રૂટની એવી બધી આઈડિયા ના હોય, બરાબર છે? તો ફોર એક્ઝામ્પલ, તમારે ઘરેથી કોલેજ જવું હોય તો કયા સ્ટેશન પર તમને બસ મળશે, ત્યાં તમારે કઈ જગ્યાએ ઉતરવાનું, કે ફોર એક્ઝામ્પલ તમારે કોઈ ગ્રોસરી માટે જવું છે કે ગમે ત્યાં જવું છે, બરાબર, તો તમારે ગૂગલ મેપની અંદર તમારું લોકેશન નાખી દેવાનું. તો શું કે તમે મિસપ્લેસ ના થઈ જાઓ. ઘણા સ્ટુડન્ટ એવું બધાને એવો વિચાર આવતો હશે કે એવા તો કોઈ આપણે છીએ નહીં કે ભાઈ ખોવાઈ જઈએ, પણ એવું નથી હોતું, કારણ કે અહીંયા રસ્તા બધા એક જેવા જ લાગે છે. એટલે ઘણા સ્ટુડન્ટ કે ઘણા વ્યક્તિને જોયા છે કે ભાઈ નવા નવા આવ્યા હોય તો રસ્તો ભૂલી જાય, બરાબર? તો તમારે એ એપ ડાઉનલોડ કરી દેવાની અને એની અંદર તમને એ પણ બતાવશે કે કયા નંબરની બસ ક્યાં જશે અને કેટલા વાગે બસ આવશે. તો ફોર એક્ઝામ્પલ, બહાર વેધર ખરાબ હોય, ધારો કે સ્નો પડતો હોય, તો તમારે ટાઈમ જોઈને જ નીકળવાનું, એટલે તમારે બહુ વેઇટ ના કરવું પડે, ઊભું ના રહેવું પડે. હવે ત્રીજી જે વસ્તુ છે કે સિમ કાર્ડ. તો સિમ કાર્ડમાં પણ બહુ બધી અલગ અલગ કંપની હોય છે. રોજર્સ છે, ટેલસ છે, ફાઇડો, કુડો, બેલ, ફ્રીડમ, અલગ અલગ બહુ બધી કંપની છે. તો તમારે કોઈ બી સ્ટોરમાં જવાનું અને ત્યાં તમારે પ્લાન પૂછવાનો, તો ત્યાં જે સસ્તો તમને પ્લાન મળે એનું કાર્ડ તમારે લઈ લેવાનું. અને એ લોકો તમે જશો ને એટલે તમને મોબાઈલ પકડાવશે, એમ કહેશે કે ભાઈ, આ મોબાઈલ સસ્તો છે, આટલા સ્કીમમાં છે, બરાબર, તો તમે લઈ લો. અને આપણું માણસનું મન કે સારી વસ્તુ જોઈને લલચાઈ જાય. તો જરૂર હોય તો જ નવો મોબાઈલ ખરીદવાનો, નહીં તો નવા મોબાઈલની કોઈ જ જરૂર નથી. આપણો જે છે એ ચલાવવાનો, ખોટું વધારે ડોલર ભરવાનો કોઈ મતલબ નથી. કારણ કે તમે જો સાદો, તમે ફોર એક્ઝામ્પલ ફાઇડોનું કાર્ડ લેશો, મારી જોડે ફાઇડોનું જ છે, તો મારે અત્યારે $33નું બિલ આવે છે દર મહિને, 33 કે 35 સમથિંગ આવે છે, બરાબર? અને તમે જો વિથ ફોન જશો કે તમે એપલના તમને બતાવશે 15, 15 પ્રો મેક્સ, તો પછી તમારે સીધું 55, 60, 65 ડોલરનો પ્લાન જતો રહેશે. તો ખોટો એનો કંઈક ખર્ચો કરવાની જરૂર નથી. પછી બેંક, તો તમે જે જીઆઈસી કરીને આવ્યા હશો ત્યાંથી, ઇન્ડિયાથી, બરાબર, બેંકને કોલ કરવાનો. તમે જે જીઆઈસી કરી હોય તો જીઆઈસીમાં કસ્ટમર કેરમાં તમારે ફોન કરવાનો અને એની એપોઇન્ટમેન્ટ લઈ લેવાની અને બેંક એકાઉન્ટ ઓપન કરી ચેકિંગ એકાઉન્ટ, સેવિંગ એકાઉન્ટ જે છે એ તમારે ચેકિંગ એકાઉન્ટ જે છે એ ડે ટુ ડે માટે યુઝ કરી શકો છો. તો તમારે એડવાઇઝર જોડે વાત કરવાની અને જીઆઈસી ડિપોઝિટ સર્ટિફિકેટ આપો એટલે તમને એક્ટિવેટ કરી દેશે, બરાબર? અને જીઆઈસીમાંથી તમને યુઝ કરવા માટે અમુક અમુક જે અમાઉન્ટ આપતા હોય છે એ રીતે તમને ઇન્સ્ટોલમેન્ટમાં તમને તમારા એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થઈ જશે. હવે જે આપણે વાત કરીએ કે તમે જીઆઈસી શેની માટે લાયા છો, તો ભાઈ, આપણે ઇમ્પોર્ટન્સ વાત જે છે કે આડાઅવળા ખર્ચા નહીં કરવાના, સમજી વિચારીને જ ખર્ચો કરવાનો. કારણ કે અહીંયા શું છે કે આ લોકો ક્રેડિટ કાર્ડ ઓફર કરે છે. હવે ક્રેડિટ કાર્ડ તો શું, 1500ની લિમિટ હોય કે 2000ની, તો આપણે દેઠો ઘસઘસ કરીએ, પણ એમાં પછી કંઈ મતલબ નહીં, એ ભરવાના તો આપણે જ છે. તો એના કરતાં આપણે લિમિટમાં ખર્ચો કરીએ તો આગળ જતાં આપણને પ્રોબ્લેમ ન આવે અને ક્રેડિટ હિસ્ટ્રી બી આપણી બિલ્ડ થાય. કારણ કે તમે જેટલું યુઝ કરશો તો પછી સામે તમે નહીં ભરી શકો, તો ક્રેડિટ હિસ્ટ્રી બી ડાઉન થાય. પછી છે SIN number, social insurance number. તો એ પણ તમારે ત્યાં ઇન્ડિયામાં કેવું આધાર કાર્ડ છે એના ટાઈપ, એના જેવું આ સીન નંબર છે. તો સર્વિસ કેનેડામાં જઈને તમારે સીન નંબર લઈ લેવાનો. જો તમે ટોરેન્ટો એરપોર્ટ ઉપર લેન્ડ થવાના હોય તો ત્યાં એરપોર્ટ ઉપર મળી જાય છે, બરાબર છે? અને તો તમે એપોઇન્ટમેન્ટ લઈ અને ત્યાં સર્વિસ કેનેડામાં જઈને લઈ શકો છો અને કાં તો પછી તમે ઓનલાઈન પણ અપ્લાય કરી શકો છો. અને જે સીન નંબર છે એ કોઈની સાથે શેર નહીં કરવાનો. તમે જે જગ્યાએ જોબ કરતા હોય એ એમ્પ્લોયરને જ આપવાનો, બાકી કોઈની સાથે શેર નહીં કરવાનો. આ બહુ જ કોન્ફિડેન્શિયલ વસ્તુ છે. પછી જે છે કે ડ્રાઇવિંગ લાઇસન્સ. તો ડ્રાઇવિંગ લાઇસન્સમાં કેવું હોય છે કે બધા પ્રોવિન્સમાં અલગ અલગ હોય છે એનું જે એક્ઝામ આપવાની હોય છે, પછી તમારે એને જે પ્રાઇસ છે એ પણ અલગ અલગ હોય છે. તો ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની હોય છે, તો એ તમે સૌથી પહેલાં, આપણે કેમ ઇન્ડિયામાં કાચું લાઇસન્સ કાઢતા હતા, એવી રીતે અહીંયા તમે એવી રીતે એક્ઝામ આપશો, એમાં કાચું લાઇસન્સ આવે અને પછી તમારે ટેસ્ટ ડ્રાઈવ આપવાની અને પછી તમને લાઇસન્સ મળે. તો એ લાઇસન્સ જે છે એ તમારે ફોટો આઈડીમાં પણ તમે યુઝ કરી શકો. તો અને બીજી વાત છે કે તમે જે રિટન એક્ઝામ આપો તો પ્રોપર રીડ કરીને જવું, કે જેથી કરીને જો ફેલ થાવ તો બીજે તમારે પૈસા ચૂકવવા પડશે. તમારે એક વખતમાં જ તમે ક્લિયર થઈ જાઓ, બરાબર? પછી છે પાર્ટ ટાઈમ જોબ. તો તમે જોબ હવે જ્યારે સપ્ટેમ્બર ઇન્ટેકમાં સ્ટુડન્ટ આવશે તો એમને 24 અવર્સ કામ કરવા મળશે પર વીક. તો તમારે એ રીતે તમારા રેફરન્સમાં છે, લિંક્ડઇનમાં પ્રોફાઇલ બનાવો, કોઈ મોલ છે કે ફ્રેન્ડ સર્કલમાં જોબ કરતા હોય એ લોકોને વાત કરો, તો જેથી કરીને તમને જોબ પણ મળી જાય. અને એવું નહીં કે જોબ કરો એટલે પછી જોબ જ કરો. તમે જે માટે આવ્યા છો, તમે કોર્સ કરવા માટે આવ્યા છો, તો તમે ભણવામાં પણ એટલું જ ફોકસ કરો કે જેથી કરીને ઇન ફ્યુચર તમને ફાયદો થશે. અને બીજું કે સ્ટુડન્ટ પૈસા કમાવાના ચક્કરમાં કેશ જોબ પણ શોધતા હોય છે, તો એવું ન કરશો, કારણ કે કેશ જોબ કેનેડામાં ઇનલીગલ છે. તમે જેટલું કેશ જોબ કરવામાં તમારો ટાઈમ સ્પેન્ડ કરશો એના કરતાં તમે તમારો ભણવામાં, સ્ટડીમાં અને એ કોર્સમાં આગળ મારે શું શીખવું છે, બરાબર? ફોર એક્ઝામ્પલ, તમે આઈટીનો કોઈ પણ કોર્સ અહીંયા કરો છો તો એની અંદર બહુ નવું નવું શીખવાનું હોય છે, તો તમે એ ફોકસ કરો કે જેથી તમને જ્યારે વર્ક પરમિટ મળે, જ્યારે તમે અહીંયા એલિજિબલ થાવ ફૂલ ટાઈમ વર્ક માટે, તો તમારી પાસે સારી જોબ હોય. તો ફ્રેન્ડ્સ, આ હતા એક મેઇન મેઇન મુદ્દા કે સ્ટુડન્ટ જ્યારે અહીંયા કેનેડામાં આવે તો એને સૌથી પહેલાં આ મુદ્દા ધ્યાનમાં રાખવાના, આ વસ્તુ પહેલાં કરવાની. તો ફ્રેન્ડ્સ, આવા નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.